વિક્ટોરિયા પાર્કથી જ્વેલસર્કલ રોડ ઉપર ટ્રેક્ટરના ચાલકે એક્ટિવા સવારને અડફેટે લેતા સારવાર અર્થે ખસેડાયો હતો. વિક્ટોરિયા પાર્કથી જ્વેલસર્કલ રોડ ઉપર એક્ટિવા નંબર GJ BQ 44 લઈ જઈ રહેલા બુધાભાઈ રવજીભાઈ ઝાપાને પાછળથી આવી રહેલા ઈંટ ભરેલા ટ્રેક્ટરે અડફેટે લેતા એક્ટિવા સ્કૂટર ટ્રેક્ટર નીચે દબાઈ ગયું હતું અને બુધાભાઈ ઝાપાને ઈજાગ્રસ્ત હાલતે સારવાર અર્થે સરટી હોસ્પિટલે ખસેડાયા હતા.
ભાણુભા, આમ એવું
બોલાઈ લો ભાઈ.
ભાઈ, હું થયું તું?
હું વહીવટ કરો છો?
હું થયું તું?
એટલે ભાઈ, એવું નથી, આ આખું એવું જાય ટ્રાફિક.
હું થયું તું અત્યારે? હું થયું તું?
તમને કાંઈ ખબર નથી. તમે ટ્રેક્ટર તમારું નહીં, અમારા મોટા બેન છે.
ટ્રેક્ટર તમારું છે? હા, શું નામ છે ભાઈનું?
શું નામ છે? મોટા ભાઈ.
હા.